Praise the Lord. મિત્રો, આજે આપણે કરિંથીનો પહેલો પત્ર, તેનો 16મો અધ્યાય અને તેની 13મી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. વચન આ પ્રમાણે છે: જાગૃત રહો, વિશ્વાસમાં દ્રઢ રહો, પુરુષાતન દેખાડો, બળવાન થાઓ. મિત્રો, આ પહેલો કોરિંથીનો પત્ર, તેનો 16મો અધ્યાય, તેની 13મી કલમ અને એમાંથી જે આપણે કલમ વાંચી છે અને જે આપણે આજે જે સંદર્ભમાં જોવા માંગીએ છીએ અને એ તો એ છે, પુરુષાતન દેખાડો, બળવાન થાઓ. મિત્રો, પ્રેરિત પાઉલ કરિંથીની મંડળીને જ્યારે આ બળવાન થવાની વાત કહે છે, પુરુષાતન દેખાડવાની વાત કહે છે, જાગૃત રહેવાની, વિશ્વાસમાં દ્રઢ રહેવાની અને પ્રેમથી જે કરવાની બાબત જે જણાવે છે, five command, five quick command જે આપે છે, જે આદેશ અથવા જે એનો આશય છે કે આગલા અધ્યાયમાં પ્રેરિત પાઉલ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના પુનરુત્થાન સંબંધી શિક્ષણ આપે છે અને અત્યારે આ 16મા અધ્યાયમાં એ કહે છે કે તમે બળવાન થજો, તમે પુરુષાતન દેખાડજો, વિશ્વાસમાં દ્રઢ રહેજો, કારણ કે ઘણા બધા એવા પરિબળો આવશે કે જે તમને આ શિક્ષણથી, મેં જે તમને શીખવ્યું છે, મેં જે તમને કહ્યું છે, કદાચ તમને એમાં ભમાવે, કદાચ તમને એ સાઇડટ્રેક કરે, પણ તમે બળવાન થજો, પણ તમે પુરુષાતન દેખાડજો. એ માન્યતામાં તમને ડગમગાવવા માટે, તમને ત્યાંથી દૂર કરવાને માટે, તમને એમાંથી ખેંચવાને માટે ઘણા બધા પ્રયત્નો કામ કરશે, પણ તમે બળવાન જ રહેજો, પણ તમે પુરુષાતન દેખાડજો. મિત્રો, આ જે શબ્દ છે પુરુષાતન દેખાડજો, જે ગ્રીક શબ્દ છે એ શબ્દ છે એન્ડ્રીઝોમાઈ અને એની સાથે જ બીજો શબ્દ છે એન્ડ્રીઝેસ્થી. આ બે શબ્દો આ પુરુષાતન દેખાડવાને માટે, કરેજિયસ, એને માટેનો આ ગ્રીક શબ્દ છે. અને આ જે શબ્દનો અર્થ થાય છે કે હિંમતવાન થવું, હિંમત પ્રાપ્ત કરવી, હિંમતવાન થવું એ એનો અર્થ છે. અને મિત્રો, શા માટે આપણે આ બળવાન થવું જોઈએ? શા માટે આપણે પુરુષાતન દેખાડવું જોઈએ? જો બે ટ્રાન્સલેશન જોઈએ તો NIV translation માટે આ જે શબ્દ છે, આ પુરુષાતન દેખાડવા માટે, એના માટે જે શબ્દ છે ઇંગ્લિશમાં બી કરેજિયસ, અને જે ESV જે ટ્રાન્સલેશન છે એમાં જે શબ્દ વપરાયો છે ઇંગ્લિશમાં એક્ટ લાઇક મેન. શા માટે બળવાન થવું જોઈએ? શા માટે પુરુષાતન દેખાડવું જોઈએ? મિત્રો, અહીંયા આપણે કોઈની ઉપર પ્રહાર કરવાની, કોઈની ઉપર એટેક કરવાની, હિંસા કરવાની કોઈ વાત આપણે કરતા નથી, પણ ઘણી બધી બાબતો જે આપણને દેખાતી નથી, એ અદ્રશ્ય બાબતો કે જે આપણા જીવન ઉપર, આપણા કુટુંબ પર, મંડળી પર, સમાજ પર જે ધીરે ધીરે હાવી થઈ રહી છે, એને માટે મારે તમારે ચોક્કસથી પુરુષાતન દેખાડવું પડશે, બળવાન થવું પડશે.
અને મિત્રો, આપણે જોઈએ છે કે આ જગતમાં ઘણા બધા સંકટો છે, રોજબરોજ આપણે ઘણી બધી મુશ્કેલ સ્થિતિમાંથી પસાર થવું પડે છે. એવા સમયે જો આપણે નબળા હોઈશું, એવા સમયે જો આપણે પ્રભુના વચનો સંબંધી અસ્પષ્ટ અથવા કમજોર હૃદયના અથવા અસ્પષ્ટ આપણા જે ફંડામેન્ટલ કોન્સેપ્ટ છે બાઇબલ સંબંધી જો એવા હશે, તો ચોક્કસથી શેતાન આપણી ઉપર હાવી થઈ જશે, આપણો નાશ એ કરશે. અને ઘણી બધી અનૈતિક બાબતો છે, ઘણા બધા અનૈતિક જે પ્રહારો છે, બળો છે, એમનો વિરોધ આપણે કરીશું નહીં, પણ આપણે એમને સરેન્ડર થઈ જઈશું, આપણે એમને તાબે થઈ જઈશું. અને જો આપણે બળવાન નહીં થઈએ, જો આપણે પુરુષાર્થ નહીં દેખાડીએ, તો ઈશ્વરના જે સિદ્ધાંતો છે, ઈશ્વરીય જે મૂલ્યો છે, એની સાથે આપણે સમાધાન કરતા થઈ જઈશું. એનો સીધો અર્થ કે શૈતાનને આપણે તાબે થઈ જઈશું. આપણા જીવનોમાં, કુટુંબમાં, સમાજમાં, મંડળીઓમાં આપણે શૈતાનને આપણે તાબે થઈને એને સરેન્ડર થઈ જઈશું, એને સ્વીકારી લઈશું. પણ મિત્રો, પ્રેરિત પાઉલ અહીંયા કહે છે કે તમે પુરુષાર્થન દેખાડો, તમે બળવાન થાઓ. મિત્રો, શા માટે આપણે બળવાન થવાની જરૂર છે? શા માટે આપણે પુરુષાર્થન દેખાડવાની જરૂર છે? કારણ કે જ્યારે આ જગતમાં આપણે જીવીએ છીએ અને આ જગતમાં સંકટોથી ભરપૂર એવું આપણું જીવન છે, અને બાઇબલ તો કહે છે કે આ જે યુદ્ધ છે એ રક્ત અને માંસની સામે નથી, પણ અંધકારરૂપી જગતના સત્તાધીશોની સામે, સત્તાધારીઓની સામે આ યુદ્ધ છે. અને આ યુદ્ધ એ દુષ્ટતાના આત્મિક લશ્કરોની સામે આ યુદ્ધ છે. એફેસીઓને પત્ર તેનો છઠ્ઠો અધ્યાય 12મી કલમ. તો આ યુદ્ધમાં આપણે ચોક્કસથી બળવાન થવું પડશે, ચોક્કસથી આપણે પુરુષાર્થન દેખાડવું પડશે. અને મિત્રો, આપણે જાણીએ છીએ એ આત્મિક હથિયારો જે એફેસી 6માં આપવામાં આવ્યા છે, પણ એ હથિયારો પ્રાપ્ત કરવાની પહેલાં જે શિક્ષણ જે મને તમને મળે છે, અને એ તો એ છે એફેસી છઠ્ઠો અધ્યાય 10મી કલમ, પ્રભુમાં તથા તેમના સામર્થ્યના બળમાં શક્તિમાન થાઓ. આપણે પ્રભુમાં બળવાન થવાનું છે, પ્રભુના સામર્થ્યમાં બળવાન થવાનું છે, શક્તિમાન થવાનું છે. કારણ કે આ જે યુદ્ધ છે એ રક્ત અને માંસની સામે નથી. આ જે યુદ્ધ છે એ અંધકારરૂપી એ જગતના સત્તાધારીઓની સામે છે, દુષ્ટતાના આત્મિક લશ્કરો સામે છે. અને જો આપણે એ આત્મિક હથિયારો સજવા માગીએ છીએ તો આપણે પ્રભુમાં બળવાન થવું પડશે, પ્રભુમાં હિંમતવાન થવું પડશે, પ્રભુમાં બળ પ્રાપ્ત કરવું પડશે. અને મિત્રો, પ્રશ્ન થાય કે સી રીતે અથવા કેવી રીતે આપણે બળવાન થઈ શકીએ? મિત્રો, હમણાં જે મેં શબ્દ તમને કહ્યો એન્ડ્રેઝોમાઈ, આ જ શબ્દ જૂના કરારમાં યહોશુઆના પુસ્તક તેનો પહેલો અધ્યાય, એમાં પણ આ જ શબ્દ વાપરમાં આવ્યો છે. યહોવા દેવ યહોશુઆને ત્રણ વાર કહે છે બળવાન થા તથા બહુ હિંમતવાન થા. ત્રણ વાર ઈશ્વર યહોશુઆને એ બળવાન થવાનું ને હિંમતવાન થવાનું કહે છે.
અને મિત્રો, જો આપણે હિંમતવાન થવું હોય, બળવાન થવું હોય, તો આ પવિત્ર વચનોમાં, પવિત્ર શાસ્ત્રમાં ત્રણ બાબતો છે કે જેના થકી, જેના દ્વારા આપણે પ્રભુમાં બળવાન થઈ શકીએ છીએ, આપણે પુરુષાર્થ પ્રાપ્ત કરી શકીએ છીએ, હિંમતવાન થઈ શકીએ છીએ. સૌથી પહેલી બાબત બળવાન થવાને માટે એ તો એ છે, પ્રેઝન્સ ઓફ ગોડ. ઈશ્વરની હાજરીથી આપણને વિશ્વાસ પ્રાપ્ત થાય છે અને એ વિશ્વાસ દ્વારા આપણે હિંમતવાન થઈ શકીએ છીએ, બળવાન થઈ શકીએ છીએ. મિત્રો, હિંમતવાન થવાનું, પુરુષાર્થ પ્રાપ્ત કરવાનું અને બળવાન થવા માટે જે સૌથી પહેલી બાબત છે અને એ તો એ છે, ઈશ્વરની હાજરીથી આપણે બળવાન થઈ શકીએ છીએ, બળ સામર્થ્ય પ્રાપ્ત કરી શકીએ છીએ. યહોશુઆનો પહેલો અધ્યાય તેની 5મી 9મી કલમ ત્યાં કહે છે, જેમ મૂસાની સાથે હું રહ્યો તેમ તારી સાથે પણ હું રહીશ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત યહોશુઆને કહેશે, જેમ હું મૂસાની સાથે હતો એ જ રીતે હું તારી સાથે રહીશ. મારી હાજરીથી તને બળ પ્રાપ્ત થશે, મારી હાજરીથી તને સામર્થ્ય પ્રાપ્ત થશે. અને 9મી કલમમાં કહે છે, બળવાન તથા હિંમતવાન થા, ભયભીત ન થા અને ગભરાતો નહીં, કારણ કે જ્યાં કંઈ તું જાય છે ત્યાં તારા ઈશ્વર યહોવા તારી સાથે રહેશે. એનો અર્થ એ થયો કે યહોશુઆને એ હિંમત, એ બળ, એ તાકાત પ્રાપ્ત થાય છે ઈશ્વરની હાજરીથી. અને આપણે પણ ઈશ્વરની હાજરીમાં રહીને આપણે બળવાન, હિંમતવાન એ થઈ શકીએ છીએ, એ સામર્થ્ય પ્રાપ્ત કરી શકીએ છીએ. તો સૌથી પહેલી બાબત બળવાન થવાને માટે, હિંમતવાન થવાને માટે, સામર્થ્ય મેળવવાના માટે એ તો એ છે, ઈશ્વરની હાજરીથી આપણે એ બળ, એ સામર્થ્ય, એ તાકાત એ પ્રાપ્ત કરી શકીએ છીએ. અને મિત્રો, ઈશ્વરની હાજરીમાં દ્રઢ વિશ્વાસ આપણને દરેક પ્રતિકૂળ સંજોગોનો સામનો કરવા માટે આપણને હિંમત આપે છે, બળ આપે છે. અને તે જાણે છે કે તેની સાથે જે છે, યહોશુઆને ખબર છે કે જ્યાં કંઈ જશે તેની સાથે જે છે તે કોઈ પણ વિરોધને, તે કોઈ પણ ચેલેન્જીસને, એ કોઈ પણ પડકારોને, યુદ્ધોને એ પરાસ્ત કરવાને માટે, એમાં એમને વિજય અપાવવાને માટે એ સમર્થ છે. અને બીજી બાબત, બળવાન થવું છે, હિંમતવાન થવું છે, તો આપણે આપણા જીવનમાં ઈશ્વરનો હેતુ આપણે જાણવો રહ્યો. જ્યારે આપણે ઈશ્વરના હેતુ અને ઈશ્વરના પ્લાન્સ અને એમનો પર્પઝ, એમના ગોલ્સ જ્યારે આપણે જાણીએ છીએ, ત્યારે આપણો વિશ્વાસ વધુ દ્રઢ બને છે અને ઈશ્વર તરફથી આપણને હિંમત, તાકાત આપણને પ્રાપ્ત થાય છે. યહોશુઆનો પહેલો અધ્યાય 6ઠ્ઠી કલમ કહે છે, બળવાન તથા હિંમતવાન થા, કેમ કે આ લોકોને જે દેશ આપવાને મેં તેઓના પૂર્વજોની આગળ પ્રતિજ્ઞા લીધી હતી તેનું વતન તું તેઓને પ્રાપ્ત કરાવશે. ઈશ્વરનો હેતુ એ છે કે એ આ જે પ્રજા છે તેઓને તું વતન પ્રાપ્ત કરાવજે. મારી ઈચ્છા છે કે તેઓ વતન પ્રાપ્ત કરે.
અને એના માટે હું તને હવે આ આગેવાની સોંપું છું, એના માટે હવે હું તને આ જવાબદારી સોંપું છું. જ્યારે યહોશુઆને ઈશ્વરનો પર્પઝ, ઈશ્વરનો હેતુ જ્યારે એ જાણે છે, ત્યારે એને ઈશ્વરમાં એ બળ પ્રાપ્ત થાય છે. મિત્રો, આપણા જીવનમાં જ્યારે આપણે ઈશ્વરનો હેતુ અને ઈશ્વરની ઈચ્છા જ્યારે આપણે જાણીએ છીએ, ત્યારે આપણો આત્મવિશ્વાસ એ પ્રભુમાં વધે છે અને જ્યારે આત્મવિશ્વાસ વધે છે ત્યારે આપણને પ્રભુમાં સામર્થ્ય અને બળ પ્રાપ્ત થાય છે. અને મિત્રો, જો આપણે બળવાન થવું છે, હિંમતવાન થવું છે, તો આપણે ઈશ્વરના હેતુને આપણે જાણવા પડશે. ઈશ્વરના હેતુ મારા તમારા માટે, આપણા માટે એ આપણા કુટુંબને લગતા હોઈ શકે, એ આપણી મંડળીને લગતા હોઈ શકે, સુવાર્તાનું કામ કરવાને માટેના હોઈ શકે અને ઈશ્વરીય વ્યક્તિત્વ આપણું ડેવલપ થાય એ બને એનો હોઈ શકે અને આપણે બીજાઓને પ્રભુમાં ઉત્તેજન આપીએ. આ બધા પ્રભુના હેતુ આપણા જીવનને માટે છે. એ હેતુઓને જાણીએ તો ચોક્કસ એ પ્રભુ આપણને બળવાન કરશે. અને મિત્રો, જો બળવાન થવું છે તો બીજી બાબત, ઈશ્વરના હેતુઓને જાણીએ. અને ત્રીજી બાબત, જો બળવાન થવું છે તો ઈશ્વર જ એકમાત્ર રિસોર્સ, ઈશ્વર જ એકમાત્ર સ્ત્રોત છે એ આપણે જાણવું રહ્યું. આપણી દરેક બાબતો, આપણી દરેક જરૂરિયાતો ઈશ્વરમાં પરિપૂર્ણ થાય છે એ ખાતરી આપણે કેળવવી પડે. અને જ્યારે આપણે એ ખાતરી કેળવીએ છીએ ત્યારે પ્રભુમાં આપણે બળવાન થઈએ છીએ. યહોશુઆ પહેલો અધ્યાય 7મી અને 8મી કલમ, પણ મારા સેવક મૂસાએ જે સર્વ નિયમો તને ફરમાવ્યા તે પ્રમાણે સંભાળીને કરવા માટે બળવાન તથા બહુ હિંમતવાન થા. તેમાંથી જમણી કે ડાબી તરફ ફરતો ના, એ માટે કે જ્યાં કંઈ તું જાય ત્યાં તું ફતેહ પામે. ઈશ્વર યહોશુઆને કહે છે કે ભાઈ, આ નિયમો જે મેં મૂસાને ફરમાવ્યા છે એ તું બધા પાળજે. વિજય, ફતેહ એનો જે સ્ત્રોત છે અને એ તો છે ઈશ્વરના નિયમો. અને આપણી પાસે ઈશ્વરના જીવંત વચનો, ઈશ્વરના જીવંત વચનો એ આપણા દરેક વિજયને માટેની મૂળભૂત જરૂરિયાત છે, એનો એ મેઇન રિસોર્સ છે. મિત્રો, આપણું જે મેઇન પ્રોવિડન્સ, જે આપણો જે સ્ત્રોત છે અને એ તો એ છે ઈશ્વરના વચનો. તેમાંથી આપણને હિંમત અને બળ અને સામર્થ્ય પ્રાપ્ત થાય છે. અને મિત્રો, બળવાન થવું છે એની ત્રીજી બાબત એ ઈશ્વરના સ્ત્રોત પર આધાર રાખવો, ઈશ્વરના વચન પર આધાર રાખવો. અને ચોથી બાબત, જો બળવાન થવું છે તો આપણે ઈશ્વર આપણના જીવનમાં જે કંઈ પણ જવાબદારી સોંપે, જે કંઈ પણ તેડું કાર્ય સોંપે, એ જવાબદારી આપણે નિભાવવી રહી. આપણે આપણી જવાબદારીઓ જ્યારે નિભાવીએ છીએ, એને પ્રભુની ઈચ્છામાં પૂરી કરીએ છીએ, ત્યારે પ્રભુ ચોક્કસ આપણને સામર્થ્ય, બળ, હિંમત એ આપે છે. યહોશુઆને જવાબદારી મળી છે કે હવે આ પ્રજાને એમનું વતન જે ઈશ્વર આપવા માગે છે એને એમને પમાવાનું છે, એમને આપવાનું છે, એમને દોરવાના છે. અને યહોશુઆ જ્યારે આ જવાબદારી એ નિભાવે છે ત્યારે પ્રભુ સમયે સમયે એને બળવાન કરતા જાય છે. અને પ્રભુ તો એને 3 વાર કહે છે કે તું બળવાન થા, તું હિંમતવાન થા.
અને મિત્રો, આપણે પણ જ્યારે આપણી જવાબદારીઓ પ્રભુ તરફથી જે મળે છે, જ્યારે નિભાવીએ છીએ, એને પાળીએ છીએ, એને પૂરી કરીએ છીએ, ત્યારે પ્રભુ આપણને ચોક્કસ હિંમત આપે છે. અને પ્રભુએ તો આપણને કીધું છે કે સર્વ જગતનાઓને શિષ્ય કરો, સુવાર્તા પ્રચાર કરો, મારી વાત સુવાર્તા લોકોને કહો. અને આ કામ જ્યારે આપણે કરીએ છીએ ત્યારે ચોક્કસ પડકારો આવે છે, પણ પ્રભુ એવા સમયો પણ આપણો હાથ પકડી રાખે છે, આપણને હિંમત આપે છે, આપણને બળ આપે છે. અને મિત્રો, જ્યારે આપણે જોઈએ છે કે પ્રેરિત પાઉલ એ કરિંથીની મંડળીને કહે છે કે જાગૃત રહો, વિશ્વાસમાં દ્રઢ રહો અને પુરુષોત્તમ દેખાડો અને બળવાન થાઓ. આ જ બાબત પ્રેરિત પાઉલ એફેસીની મંડળીને પણ કહે છે. એફેસી 6:10માં કહે છે કે પ્રભુમાં તથા તેમના સામર્થ્યના બળમાં શક્તિમાન થાઓ. જો આપણે શક્તિમાન થવું છે, બળવાન થવું છે, તો આપણે પ્રભુમાં એ આપણે શક્તિમાન અને બળવાન થઈ શકીએ છીએ. અને જો યહોશુઆનું પુસ્તક અને યહોશુઆનું જો પાત્ર તપાસીએ તો યહોશુઆના જીવનમાં જ્યારે ઈશ્વરની હાજરી છે ત્યારે યહોશુઆ બળવાન થાય છે. જો આપણે બળવાન થવું છે તો ઈશ્વરની હાજરીમાં આપણે બળ પ્રાપ્ત કરી શકીએ છીએ. ઈશ્વરના હેતુ જાણીને આપણે બળ પ્રાપ્ત કરી શકીએ છીએ અને આપણી જવાબદારીઓ નિભાવીને આપણે બળ પ્રાપ્ત કરી શકીએ છીએ અને ઈશ્વરના વચનમાંથી આપણે બળ પ્રાપ્ત કરી શકીએ છીએ. અને બળવાન થવાની, પુરુષાર્થન દેખાડવાની આ દિવસોમાં, સમયોમાં તાતી જરૂરિયાત છે. એનું કારણ કે જગતમાં સંકટ છે. એનું બીજું કારણ, કારણ કે જે યુદ્ધ આપણે લડીએ છીએ એ યુદ્ધ, એ આત્મિક યુદ્ધ, એ રક્ત અને માંસની સામે નથી, પણ અંધકાર રૂપી જગતના સત્તાધારોની સામે આ યુદ્ધ છે અને દુષ્ટતાના આત્મિક લશ્કરોની સામે આપણે લડવાનું છે. અને એટલા માટે આપણે બળવાન થવાની, પુરુષોત્તમ દેખાડવાની, હિંમતવાન થવાની એ જરૂર છે. અને જ્યારે આપણે આ કરીએ છીએ ત્યારે જ, ત્યાર પછી જ એ આત્મિક હથિયારોથી આપણે સજ્જ બની શકીએ છીએ અને યુદ્ધ માટે આપણે તૈયાર થઈ શકીએ છીએ. તો યહોવા દેવ ઈશ્વર પિતા યહોશુઆને 3 વાર કહે છે, બળવાન થા તથા હિંમતવાન થા. અને આજે વચન થકી આજે મને તમને પણ પ્રભુ કહે છે, બળવાન થાવ તથા હિંમતવાન થાવ. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા સર્વની સહાય મદદ કરે. God bless you.